છેલ્લા કેટલાય દિવસથી તમે જોઈ રહ્યા છો, ભારતની અંદર વોટ ચોરીનો મુદ્દો જબરજસ્ત ગરમાયેલો છે. બિહારની અંદર વોટર અધિકાર યાત્રામાં પણ તમે જોયું હશે કે બિહારના નાગરિકોએ સક્રિય રીતે મોટી માત્રામાં આ અધિકાર યાત્રામાં ભાગ લઈને રાહુલ ગાંધી અને વિપક્ષોને જબરજસ્ત સપોર્ટ પૂરો પાડ્યો છે. અને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે વિપક્ષોના જે લીડર છે રાહુલ ગાંધી, જેને આપણે રાગા કહીએ છીએ, આ રાગા કેટલાય સમયથી સત્તાધારી પક્ષ બીજેપીના ધાગા ખેંચી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી રાહુલ ગાંધી એમ કહી રહ્યા હતા કે તેઓ હાઇડ્રોજન બોમ્બ ફોડવાના છે અને આ બોમ્બ નરેન્દ્ર મોદીના જે જન્મદિવસ છે તેના બીજા દિવસે ફોડશે, એટલે કે 18 સપ્ટેમ્બરના દિવસે. અને જેમ નક્કી થયું હતું તેમ આજના દિવસે તેમણે આ બોમ્બ ફોડ્યો. પણ આ હાઇડ્રોજન બોમ્બ ન હતો, પણ હાઇડ્રોજન બોમ્બ ફોડવા માટે જે પહેલા એક ઇનિશિયલી બોમ્બ ફોડવો પડતો હોય છે એના સેન્ટરમાં, આ એ પ્રકારનો બોમ્બ હતો. અને એમના કહેવા મુજબ આ હાઇડ્રોજન બોમ્બ જે આવનારા સમયમાં તે ફોડવાના છે એક અઠવાડિયાની અંદર, તેનો જે આ પાયો છે, આ પાયો મૂકવામાં આવ્યો છે. આજે થયેલી કોન્ફરન્સમાં રાહુલ ગાંધીએ સીધું જ્ઞાનેશ કુમાર ઉપર નિશાન સાધ્યું અને ઇલેક્શન કમિશન ઉપર નિશાન સાધ્યું છે અને સબૂત આપ્યા કે કેવી રીતે જ્ઞાનેશ કુમારનું ઇલેક્શન કમિશન સીધી રીતે વોટ ચોરોને બચાવવાનું કામ કરી રહ્યું છે. તેમણે એ પણ બતાવ્યું કોન્ફરન્સમાં કે કેવી રીતે વોટરોને એડ કરવામાં આવે છે અને વોટરોને ડિલીટ કરવામાં આવે છે. અત્યાર સુધી ફેક વોટરો, એક જ નામથી અલગ અલગ વોટરો, એક જ જગ્યાએ ઘણા બધા વોટરો, આ બધું જે ફેક વોટરનું હતું તે સાબિત કર્યું હતું. પણ હવેની કોન્ફરન્સમાં સાબિત કર્યું કે ડિલિટેશન અને એડિશન પણ કરવામાં આવે છે, એટલે કે કોંગ્રેસની જ્યાં બહુમતી છે એવા બૂથો ઉપર વોટને ડિલીટ કરવામાં આવે છે અને એની જગ્યાએ ત્યારબાદ નવા નામો અથવા તો ફેક નામો એડ કરવામાં આવે છે. એમણે સમગ્ર પ્રક્રિયા સમજાવી કે કેવી રીતે આ વોટ ચોરી અથવા તો આ વોટનું એડિશન ડિલિટેશન થાય છે, એના માટે કેવી ટેકનોલોજી વાપરવામાં આવે છે અને કેવી રીતે જ્ઞાનેશ કુમાર આ વોટ ચોરીને સપોર્ટ કરે છે. વિડીયોને અંત સુધી જોજો, હું તમને સરળ ભાષામાં સમજાવીશ આખી કોન્ફરન્સમાં રાહુલ ગાંધીએ શું સબૂત રજૂ કર્યા, તેમણે શું પ્રક્રિયા બતાવી અને ECI કેવી રીતે વોટ ચોરીના મુદ્દે શાસક પક્ષને, સત્તાધારી પક્ષને સપોર્ટ કરી રહ્યું છે. કારણ કે અહીં સવાલ માત્ર વોટ ચોરીનો નથી, અહીં સવાલ છે સમાનતાનો, તમારા અધિકારોનો, તમારી સુરક્ષાનો અને તમારી બોલવાની સ્વતંત્રતાનો. તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો રાહુલ ગાંધી આજે જે કોન્ફરન્સ કરી તે 10 વાગે થવાની હતી, પણ લેટ થતા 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 10:45 સુધી આ કોન્ફરન્સ ખેંચાઈ ગઈ. ત્યારબાદ આ 10:45 કોન્ફરન્સ શરૂ થાય છે. લેટ થવા પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે, સત્તાકીય રમત હોઈ શકે છે, રાજકારણ હોઈ શકે છે અથવા તો કોઈ પ્રકારનું દબાણ પર હોઈ શકે છે. આ પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધીએ બતાવ્યું કે જ્ઞાનેશ કુમાર વોટ ચોરોને બચાવી રહ્યા છે કેવી રીતે, તેની પ્રક્રિયા પણ સમજાવી. એમણે સમજાવ્યું કે કેવી રીતે એક પર્ટિક્યુલર બૂથ ઉપર, એક પર્ટિક્યુલર વિધાનસભામાં દલિતોને, માઇનોરિટીને અને કોંગ્રેસના સપોર્ટર લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે, પર્ટિક્યુલર આ જ લોકોને, અને એમના વોટ ડિલીટ કરવામાં આવે છે.
6000, तकरीबन 6000 पकड़े गए, उस पर इन्वेस्टिगेशन हो गया।
તેમણે એક્ઝામ્પલ આપ્યું કર્ણાટકમાં રહેલી આલંદ વિધાનસભાનું. હવે તમને એમ થશે કે આ કર્ણાટકનું જ શા માટે કહે છે? કર્ણાટકના આ સેમ્પલ આપવાના કારણ એટલા માટે કે કર્ણાટકમાં તેમની ગઠબંધનની સરકાર છે અને એના કારણે એટલીસ્ટ એમને જે ડેટા જોઈએ છે તે ત્યાંથી અવેલેબલ થઈ શકે છે, કારણ કે રાજ્ય સરકારમાં એમની સત્તા હોવાના કારણે તેમને આ ડેટા મળી શકે છે. એ જ વસ્તુ બીજેપી શાસિત રાજ્યોમાં મળવી ખૂબ અઘરી છે, પોસિબલ જ નથી. અઘરી તો છોડ દો, શક્ય જ નથી. અહીંયા જનતાને બીજેપીના એમએલએ જવાબ નથી આપતા, સરકારી અધિકારીઓ જવાબ નથી આપતા, તો પછી આવા ડેટા મળવાની તો વાત બહુ દૂરની કહેવાય. તો આ સેમ્પલમાં એમણે એવું બતાવ્યું કે આ કોન્સ્ટિટ્યુન્સીમાં 6018 અરજીઓ એવી હતી ફાઇલ થઈ કે જે ડિલિટેશન માટે ફાઇલ કરવામાં આવી હતી કે આ વોટો ડિલીટ કરવામાં આવે, અને એ પણ જેમના નામથી આ ફાઇલ થઈ છે અરજીઓ, એ વ્યક્તિએ આ અરજી કરી જ નથી.
क्या बात कर रहे हैं?
આ તપાસમાં બહાર આવ્યું. કોંગ્રેસની રાહુલ ગાંધીની જે ટીમ છે એમણે જે તપાસ કરી, ઇન્વેસ્ટિગેશન, એમાં આ બહાર આવે છે. ખાસ કરીને એમણે એ બતાવ્યું કે આ જે ડિલિટેશન છે એક પર્ટિક્યુલર કોઈ સોફ્ટવેર દ્વારા થઈ રહ્યું છે અને એમાં જે મોબાઈલ નંબરો પ્રોવાઈડ કરવામાં આવે છે એ મોબાઈલ નંબરો બહારના છે. એટલે કે જે વ્યક્તિના નામથી અરજી થઈ તે નામ એ સ્થાનિક છે, બટ એનો મોબાઈલ નંબર નહીં યુઝ કરીને બીજા નંબરો યુઝ કરવામાં આવે છે જે બહારના રાજ્યોના નંબર છે. એ પણ ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું. તેમણે એક ઉદાહરણ આપ્યું કે ગોદાબાઈ નામના એક મહિલા છે, બુઝુર્ગ મહિલા છે, તેમના નામથી લોગિન કરીને 12 વ્યક્તિઓના વોટ ડિલીટ કરવામાં આવ્યા અને જે નંબર લોગિન માટે વપરાયા તે બહારના છે. તેમણે આ જે લેડી છે, આ મહિલા છે, તેમને લાઈવ ઇન્ટરવ્યુ, એમની બાઇટ પણ બતાવી કોન્ફરન્સમાં, જે અહીં હું તમને બતાવી દઈશ. અને એમની ભાષામાં કહે છે કે એમને ખબર જ નથી કે એમણે અરજી કરી છે.
इनको मालूम ही नहीं, इनको पता ही नहीं कि इन्होंने 12 वोटर्स डिलीट किए। दिखाइए जरा,
ಇಲೆಕ್ಷನ್ ಟೈಮಿಗೆ ನಾ ಅರ್ಜಿ ಹಾಕಿಲ್ಲ, ನನಗೆ ಅದಕ್ಕೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ.
ये इनका वीडियो है।
ಅದು ಯಾರು ಹೊಟ್ಟೆ ಕಿಚ್ಚಿಗೆ ಯಾರು ಏನ ಹಾಕ್ಯಾರ ಅನ್ನೋದು ನನಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ.
હવે આટલી બુઝુર્ગ મહિલા શા માટે 12 વ્યક્તિઓના નામ ડિલીટ કરવાની અરજી કરે, જ્યારે એ 12 વ્યક્તિઓને તે ઓળખતી જ નથી? બીજું એમણે ઉદાહરણ આપ્યું સૂર્યકાંત નામના વ્યક્તિની, જેણે 12 વોટ ડિલીટ કર્યા છે 14 મિનિટની અંદર. હવે તમે વિચારો, મારું પોતાનું આધાર કાર્ડ જ્યારે મારે નવું સબમિટ કરાવવું પડ્યું, મારું પણ ડિલીટ થઈ ગયું હતું વોટર કાર્ડ. કોણે ડિલીટ કર્યું કોઈ ખબર જ નથી, મારી જાણ બહાર થઈ ગયું. જે મેં નવું ફોર્મ ભરીને જ્યારે સબમિટ કરાવ્યું, મારું સાહેબ વોટર આઈડી કાર્ડ 15 દિવસે થયું અને મારું ફોર્મ એજન્ટ પાસેથી ભરાવા છતાંય સર્વર ડાઉન હોવાથી થતું નહોતું. કેટલા પ્રયાસો બાદ અઠવાડિયા પછી એ ફોર્મ મારું ભરાયું. એની જગ્યાએ તમે વિચારો કે આ ડિલિટેશનના ફોર્મ માત્ર 14 મિનિટમાં 12 ફોર્મ ભરાઈ ગયા અને તે એક્સેપ્ટ થઈને ડિલીટ પણ થઈ ગયા. આ કેવી રીતે પોસિબલ થઈ શકે?
ये है हमारे काम का तरीका।
અને આ સૂર્યકાંત નામના વ્યક્તિને સ્ટેજ ઉપર બોલાવ્યા એમણે કોન્ફરન્સમાં અને તેમણે પણ સ્થાનિક ભાષામાં કહ્યું કે મને આ વાતની કોઈ જાણકારી નથી અને ખાસ એને ખબર જ નથી અને એને ફોનથી કોઈ મેસેજ પણ નથી આવ્યો. અને આ વાત એણે એના બીએલઓ, જે વ્યક્તિ હતી, બીએલઓ મહિલા હતી, તેની સમક્ષ કહી, એ પણ સ્ટેજ ઉપર હાજર હતી. ત્યારબાદ ઓર એક નામ એમણે આપ્યું નાગરાજ કરીને, જેણે બે ફોર્મ ભર્યા છે માત્ર 38 સેકન્ડમાં. હવે આનાથી વધારે સ્પીડ અને સ્કેલ માત્ર મોદી સાહેબની હોઈ શકે, બીજા કોઈની ના હોઈ શકે.
जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में।
માત્ર 38 સેકન્ડમાં બે ફોર્મ એણે ભરી દીધા ડિલીટ કરવા માટે, અને એ પણ એને નથી ખબર. તો એક સાથે એક સમયે આવી રીતે વોટરોને સિલેક્ટ કરવામાં આવે છે અને કાઢવામાં આવે છે એના નામ, અને આ કામ બહારના રાજ્યોમાં બેઠા બેઠા થઈ રહ્યું છે. તો અહીંયા પ્રશ્ન ઊભો થાય કે બહારના રાજ્યમાંથી સિસ્ટમમાં ઘૂસીને કોઈ કામ કરી રહ્યું છે અને સિસ્ટમને ખબર નથી, અથવા તો ખબર છે તો કોણ આની ઇજાજત આપી રહ્યું છે? રાહુલ ગાંધીએ આક્ષેપ પણ કર્યો છે કે આ બધા કામ કોઈ પર્ટિક્યુલર કોલ સેન્ટરો પરથી કરાવવામાં આવે છે, જે સ્થાનિક વિસ્તારમાં નથી હોતા, અન્ય જગ્યાઓ પર હોય છે, જેમ કે હરિયાણા, ગુડગાંવ, કેલકટા, આવા બધા કોલ સેન્ટરો પરથી આ કામ કરાવવામાં આવે છે. તેમણે એમ પણ જણાવ્યું કે 10 બૂથોનો ડેટા આપ્યો કે જ્યાં કોંગ્રેસ મજબૂત હતી, તો મેક્સિમમ આ 6000 વોટો અંદાજિત જે ડિલીટ થયા છે તેમાંથી મેક્સિમમ વોટ આ 10 બૂથોમાંથી જ ડિલીટ થયા છે, એ પણ તેમણે રજૂ કર્યું. હવે વાત આવે છે જ્ઞાનેશ કુમાર પર લગાવેલા આક્ષેપની. એમણે કહ્યું કે જ્ઞાનેશ કુમાર ખુલ્લેઆમ વોટ ચોરોને બચાવી રહ્યા છે. તો આવું એ કયા આધારે કહે છે? તેના માટે તે એ આધાર આપે છે કે ફેબ્રુઆરી 2023માં કર્ણાટકની અંદર સીઆઈડી દ્વારા એફઆઈઆર કરવામાં આવે છે અને એફઆઈઆરમાં આ જ કેસ ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ થાય છે. ઓગસ્ટ 2023માં ઈસીઆઈને અરજી કરવામાં આવે છે અથવા તો એને નોટિસ આપવામાં આવે છે કે અમને પર્ટિક્યુલર અમુક ડેટા આપો. હવે આ ડેટા કયા પ્રકારના હતા? તો સીઆઈડી ત્રણ પ્રકારના મુખ્ય ડેટા માંગે છે. એક કે જે ડેસ્ટિનેશનનું આઈપી છે તે આપો, મતલબ કે ફોર્મ કઈ જગ્યાથી ભરાયા. તમે ફોર્મ ભરો મોબાઈલથી અથવા કોઈ સિસ્ટમથી, તો તમારું લોકેશન પૂછે છે એપ્લિકેશન, એટલે એ લોકેશન આપો, એટલે ખબર પડે કે ફોર્મ ક્યાંથી ભરાયા છે. બીજું, ડિવાઇસ ડેસ્ટિનેશન પોર્ટ એ આપો, કે આ કયું ડિવાઇસ યુઝ થયું છે તેનું આઈપી એડ્રેસ આપો. ત્રીજું, ઓટીપી નો ટ્રેલ આપો, મતલબ ઓટીપી ઈસીઆઈ એ મોકલ્યો કે નહીં, અને જો મોકલ્યો તો કયા ડિવાઇસ પર મોકલ્યો, આનો અમને ટ્રેલ આપો. હવે આ ત્રણ વસ્તુ જો આપવામાં આવે ઈસીઆઈ દ્વારા તો સમગ્ર વોટ ચોરીનો ભાંડો ખુલી જાય એમ છે. આ દરેક વ્યક્તિઓ પકડાઈ જાય એમ છે કે કોણે આ વસ્તુ કર્યું છે, કોના કહેવાથી કર્યું છે. પણ 2023માં એફઆઈઆર થયા બાદ ઈસીઆઈને જાણ કરવા છતાં, પહેલા તો રાજ્યની ઈસીઆઈને જાણ કરવામાં આવે, રાજ્ય ECIને. ત્યારબાદ તે ઉપર માંગે છે, દિલ્હીની જે આપણી Central Election Commission of India છે ત્યાં એ ફોરવર્ડ કરવામાં આવે છે. પણ ઓગસ્ટ 2023 સુધી ECI કોઈ જવાબ નથી આપતું. જાન્યુઆરી 2024માં ફરીથી ECIને CID notice મોકલે છે અથવા તો અરજીઓ મોકલે છે કે અમને આ ડેટા આપો, પણ કોઈ ડેટા આપવામાં આવતો નથી. ત્યારબાદ સપ્ટેમ્બર 2025માં 18 વખત રિમાઇન્ડર આપવામાં આવે છે. કેટલી વખત? 18 વખત, કે અમે માંગેલો ડેટા અમને આપવામાં આવે. છતાં પણ ECI, Election Commission of India, જેના કમિશનર છે મોદીશ કુમાર, સોરી, જ્ઞાનેશ કુમાર, આ કોઈ જ રિપ્લાય નથી આપતા, કોઈ જ જવાબ નથી આપતા. અને એનાથી જ સાબિત થાય છે કે ECI પોતાની ચોરી ના પકડાય તે માટે કોઈ ડેટા આપતો નથી. આવો આક્ષેપ રાહુલ ગાંધી આ કોન્ફરન્સમાં ખુલ્લેઆમ કરી રહ્યા છે અને વાત સાચી છે. જો ECI એક સંવૈધાનિક સંસ્થા છે, કોઈ મોદાણી ગેંગની સંસ્થા નથી કે મોદાણીને પૂછીને જ, આ ગેંગને પૂછીને પછી ડેટા આપવાનો. આ જનતાની સંસ્થા છે, રાષ્ટ્રની સંસ્થા છે, તેણે પારદર્શક રીતે આ માહિતી આપવી જોઈએ, કારણ કે માંગનાર જે સંસ્થા છે તે પણ સંવૈધાનિક સંસ્થા છે, એટલે કે CID છે. અને ECIના જે આ તેવર છે તે ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે કે શું સંવિધાનને નબળું પાડવામાં આવી રહ્યું છે, કે જેથી જનતાની જે તાકાત છે, વોટિંગ પાવર છે, જનતાને અવાજ ઉઠાવવાની જે સ્વતંત્રતા છે તે છીનવવામાં આવે. આની સાથે સાથે કોન્ફરન્સની અંદર રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના રજુરાનો પણ ઉદાહરણ આપ્યું. આ રજુરા કોન્સ્ટિટ્યુન્સીમાં એડિશન થયું છે, ડિલિટેશન નહીં, ડિલિટેશન નહીં, એડિશન કરવામાં આવ્યું છે. પ્રક્રિયા સેમ. કોઈ વ્યક્તિ બહારથી, બીજા રાજ્યમાંથી પોતાના મોબાઈલથી નામ એડ કરે છે, ફોર્મ ભરે છે અને ફોર્મ સિલેક્ટ થઈ જાય છે, પણ નાના સમયની અંદર અનેક ફોર્મ, મતલબ એક મિનિટની અંદર 10, 12, 15 ફોર્મ સિલેક્ટ થઈ જાય છે. આવું માત્ર ત્યારે જ પોસિબલ થાય જ્યારે કોઈ સોફ્ટવેર આની પાછળ કામ કરતો હોય અથવા તો કોઈ વ્યવસ્થિત ટીમ કામ કરતી હોય, જે એક જ વર્ચ્યુઅલ નંબરથી અનેક ડિવાઇસ ઉપર એક સાથે ફોર્મ ભરી રહી છે. તો આ કોન્ફરન્સની અંદર રાહુલ ગાંધીએ એડિશન અને ડિલિશનની જે પ્રક્રિયા છે તે સમજાવી કે કેવી રીતે આ થઈ રહ્યું છે. સાથે સાથે કોંગ્રેસે માંગ કરી છે કે કર્ણાટક CIDને તમે એક અઠવાડિયાની અંદર સબૂત આપો, નહીં તો એક અઠવાડિયા પછી તેઓ બીજો ધડાકો કરશે અને બની શકે કે કોઈ એવી રણનીતિ બનાવી હોય તેમણે આંદોલન કરવાની અથવા તો કોર્ટમાં જવાની, તે રણનીતિ જાહેર કરી શકે. એટલે રાહુલ ગાંધીએ એક મેચ્યોર નેતાની જેમ, લોક નેતાની જેમ સંવૈધાનિક હકના આધારે આ વાત રજૂ કરી છે અને આ વાતને સત્તાધારી પક્ષે અને ECIએ ખરેખર ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે રાહુલ ગાંધીએ જે આક્ષેપ લગાવ્યો છે કે વોટ જે ડિલીટ થઈ રહ્યા છે તે દલિતોના છે, મુસ્લિમોના છે, માઇનોરિટીના છે, બીજેપી સમર્થકોના વોટ નથી. એટલે આ બહુ મહત્વની વાત છે. સાથે સાથે ECI વિશે એમણે એક જબરજસ્ત ટિપ્પણી કરી કે અમને જે માહિતી મળી રહી છે, હવે ECIમાંથી જ અમને માહિતી મળવા લાગી છે, કારણ કે ECIની અંદર પણ, ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચની અંદર પણ હજુ પણ એવા લોકો છે જે ઈમાનદાર છે, જે પ્રામાણિક છે, જેનો જમીર જીવતો છે, જેના માટે પૈસા મહત્વના નથી, જેનામાં માણસાઈ હજુ બાકી છે, તેવા લોકો અમને માહિતી આપી રહ્યા છે. એટલે આ એક બહુ મોટો ખુલાસો એમણે કર્યો છે કે જે સંવિધાનિક સંસ્થાને તમે કેપ્ચર કરી લીધી છે તેમાંથી જ અમારી પાસે માહિતી આવી રહી છે. તો આ વોટ ચોરોને બહુ મોટો મેસેજ એમણે આપી દીધો. સાથે સાથે તેમણે એમ કહ્યું કે આ જે સમગ્ર વોટ ચોરીની જે સિસ્ટમ છે તે 10 વર્ષથી ચાલી રહી છે અથવા તેના વધારે સમયથી જ્યાં જ્યાં બીજેપીની સરકાર હશે ત્યાં પણ ચાલી રહી હોઈ શકે, ખાસ કરીને ગુજરાતમાં. અને તેમણે એમ પણ કહ્યું કે હવે ભારતની જનતા જ લોકશાહીને બચાવી શકે છે, કારણ કે મારું કામ છે તમારી સમક્ષ ડેટા રાખવા, સત્ય રાખવું, તથ્ય મૂકવા. આવું રાહુલ ગાંધીએ સ્પષ્ટ કીધું. હવે જનતાનું કામ છે કે નિર્ણય આપે અને પરિણામ મેળવે. હવે આ સમગ્ર કોન્ફરન્સ બાદ મહત્વના પ્રશ્નો સામે આવી રહ્યા છે. એક પ્રશ્ન એ છે કે શા માટે ECI કર્ણાટકની CIDને 18 મહિનાથી 18 18 નોટિફિકેશન આપવા છતાંય જવાબ અને માહિતી નથી આપી રહ્યું? આ પોતાનામાં એક મોટી શંકા ઉપજાવે છે કે ECIમાં બેઠેલા અધિકારીઓ, કમિશનરો ક્યાંક ને ક્યાંક કંઈક છુપાવી રહ્યા છે. શું તેમને પોતાની ચોરી પકડાવવાનો ડર છે? શું ECI સંવૈધાનિક સંસ્થામાંથી ચડ્ડીધારી સંસ્થા બની ગઈ છે? આ એક બહુ મહત્વનો પ્રશ્ન છે કે કોના માટે આ કરી રહ્યા છે? તમે જનતાના સેવક છો તો જનતા માટે તમારે પારદર્શિતા બતાવવામાં તમને વાંધો શું છે? તમને ડેટા આપવામાં વાંધો શું છે? કારણ કે પૂછવા વાળો કોઈ રાહુલ ગાંધી પર્સનલ નથી, એક સંવૈધાનિક સંસ્થા એટલે કે CID જ પૂછી રહી છે તમને. શું જનતાને આ જાણવાનો અધિકાર નથી? શું જનતાને એમની સાથે થઈ રહેલી વોટ ચોરીનો ખુલાસો થાય તે જાણવાનો અધિકાર નથી? સાથે સાથે બીજો એક પ્રશ્ન ઊભો થાય છે કે શું જ્ઞાનેશ કુમાર જનતાનો પગાર લઈને જનતા સાથે ગદ્દારી નથી કરી રહ્યા?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અન્ય એક પ્રશ્ન ઊભો થાય છે કે શું જ્ઞાનેશ કુમાર મોદીની જવાબ નહીં આપું સ્ટાઇલને ફોલો કરી રહ્યા છે કે તમે ગમે તેટલા પ્રશ્ન પૂછો, મને મન થશે તો હું જવાબ આપીશ, નહીં તો ચૂપચાપ નીકળી જવાનું? કે પછી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એના કમિશનર એવો સ્પષ્ટ મેસેજ આપવા માંગે છે કે જે ભડાકા થાય તે તોડીને કરી લો, અમે જવાબ નહીં આપીએ.
અમે તમારા સેવક નથી, અમે તમારા માલિક છીએ. કે પછી ECI હવે એવું સમજી ગઈ છે, જાણી ગઈ છે, કેટલાક સત્તાધારી, કેટલાક મોદાણી ગેંગના સભ્યો જાણી ગયા છે કે ભારતની જનતાની રગોમાં લોહી નહીં પણ ગુલામી વહી રહી છે. બીજો મહત્વનો પ્રશ્ન કે કોના માટે આ વોટ ચોરી થઈ રહી છે? કોણ છે આ સમગ્ર ખેલની પાછળ? કોણ છે આનો કરતા હર્તા? કોણ છે આનો સંચાલન કરતા? અને આ સંચાલન કરતાની આ જે મુખ્ય હીરો છે, સોરી, મુખ્ય વિલન છે આની પાછળ, તે વિલનની છુપી મનસા શું છે? શું આ મોદાણી ગેંગ સમગ્ર ભારતનું લોકતંત્ર સમાપ્ત કરવા માંગે છે અને આ લોકતંત્રને હટાવીને તાનાશાહી લાવવા માંગે છે? શું આ મોદાણી ગેંગ આ દેશમાં ધાર્મિક શાસન લાવવા માંગે છે? શું લોકોના સમાનતાના અધિકાર છીનવવા માંગે છે? અહીં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જનતાને દરેક બાજુથી ઘેરવામાં આવી રહી છે. મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, ગુનેગારી, દરેક જગ્યાએથી જનતા માર ખાઈ રહી છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે જનતાએ શું કરવું જોઈએ? તો સૌથી પહેલા આપણે સમજવું પડશે કે કોઈ પણ શાસન હોય, કોઈ પણ રાષ્ટ્ર હોય, કોઈ પણ દેશ હોય, એની અંદર ચાર પ્રકારની જનતા હોય છે. આ સોશિયલ સાયકોલોજીનો વિષય છે. મારી જે સ્ટડી અને રિસર્ચ છે તેના ઉપરથી હું થોડુંક તમને ધ્યાન દોરવા માંગીશ, આ બાબતે થોડુંક નોલેજ આપવા માંગીશ. એક જે પ્રકાર છે તે હોય છે શાસકના સીધા ગુલામ, એટલે કે શાસક અને તેમના સીધા ગુલામ, એટલે કે સરકારી અધિકારીઓ અથવા તેમના જે ડાયરેક્ટ અધિકારીઓ નિમેલા હોય છે તે એમના એજન્ટો. બીજો જનતાની જે છે પ્રકાર તે છે જે ભ્રષ્ટાચારમાં સહભાગી છે, એટલે કે શેઠિયાઓ, વેપારીઓ, જે લેભાગુ લોકો છે, કોન્ટ્રાક્ટરો, એજન્ટો, કે જેઓ આ જે સિસ્ટમ છે, ભ્રષ્ટ સિસ્ટમ છે, તેનો ફાયદો ઉઠાવીને પોતાનું ઘર ચલાવી રહ્યા છે કે પોતાની ઈચ્છાઓ પૂરી કરી રહ્યા છે. ત્રીજો પ્રકાર છે જનતાનો, એ છે મૂર્ખ જનતા, જેમાં આપણે અંધભક્તોને સામેલ કરી શકીએ. અંધભક્તો માટે આ ખુશ ખબર છે કે તેઓ આ ચર્ચાની બહાર નહીં રહે, તેઓને સામેલ કરવામાં આવ્યા છે. આ ત્રીજો પ્રકાર જે છે જનતાનો તે છે અંધભક્તોનો, જેમની અંદર જ્ઞાનનો અભાવ છે અને સંસ્કારોનો અભાવ છે, એટલે એ તરત જ કોઈની વાતોમાં આવી જાય છે અને ઘેટા બકરાની જેમ તેની પાછળ ચાલવા લાગે છે. ચોથો પ્રકાર છે અને જે મેજોરિટી પ્રકાર હોય છે દરેક રાષ્ટ્રમાં, અને આ પ્રકાર છે પીડિતોનો, ગરીબોનો, મજબૂર જે લોકો છે તે લોકો, સંસ્કારી લોકો અને સમજદાર લોકો. આ લોકોનો જે સમૂહ છે જે મેજોરિટીમાં હોય છે, આ સમૂહ નક્કી કરતો હોય છે કે કોને સત્તા આપવી. પણ તાનાશાહીની અંદર આ લોકો પાસેનો જે રાઇટ છે, વોટિંગ રાઇટ છે, તેને હટાવવામાં આવે છે. તો આ જે જનતાનો જે રેશિયો છે, મેજોરિટી રેશિયો, તેમની પાસે હવે શું વિકલ્પ છે? તેમની પાસે એક વિકલ્પ છે કે આંદોલન કરવું. આંદોલન સિવાય હવે કોઈ વિકલ્પ નથી રહ્યો, કારણ કે આપણે જોઈ રહ્યા છે, રોજ સમાચારમાં જોઈ રહ્યા છે કે ન્યાયતંત્રમાં ન્યાય મળવામાં ખૂબ સમય લાગી જાય છે. ત્યાં સુધી તો આ લોકો, આ મોદાણી ગેંગ સમગ્ર સિસ્ટમને હાઈજેક કરી લેશે.
તમે આજે કોઈ PIL કરો તો એ ક્યારે ટેબલ પર આવશે તે આ લોકો જ નક્કી કરતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક ન્યાયતંત્ર મોડું પડી રહ્યું છે. એવું નથી કે ન્યાયતંત્ર કામ નથી કરી રહ્યું, પણ મોડું પડી રહ્યું છે. સાથે સાથે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ભારત હવે ક્રાંતિના માર્ગ તરફ આગળ વધી રહ્યો છે. તમે જોયું હશે, ભારતની આસપાસમાં નેપાળ, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા, આ દરેક જગ્યાએ આખરે ન્યાય જનતાએ કરવો પડ્યો. તો હવે ક્યાંક ને ક્યાંક જનતા ઉપર જવાબદારી આવી રહી હોય તેવું લાગી રહ્યું છે કે હવે જનતાએ જ આ મોદાણી ગેંગના સભ્યોને સીધા કરવા પડશે. આ લેભાગુ તત્વોને સીધા કરવાની જવાબદારી જનતાની છે અને દેખાઈ રહ્યું છે કે હવે નવા ભારતની રચના થવા જઈ રહી છે. 100% થશે. એવા ભારતની રચના થશે કે જેના પાયામાં જાતિવાદ, ભ્રષ્ટાચાર, ગુનેગારી, ધર્માંધતા જેવી ઉધઈ નહીં લાગેલી હોય. આ ઉધઈને કાઢવા માટેની ટ્રીટમેન્ટ જનતાએ પહેલેથી જ કરવી પડશે અને થશે, 100% થશે. કારણ કે તમારે ગોમડાને ડામવું હોય, હટાવવું હોય તો તમારે એને ડામ તો દેવો જ પડે. આ એના જેવું છે. જનતાને અત્યારે ડામ પર ડામ પડી રહ્યા છે, માર પર માર પડી રહ્યો છે, એટલે જનતા હવે ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવશે, ક્રાંતિનો માર્ગ અપનાવશે, એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો રાહુલ ગાંધીએ કરેલી આ કોન્ફરન્સ, આ ખુલાસા તમને કેવા લાગ્યા? શું તમને રાહુલ ગાંધીની વાત પર વિશ્વાસ છે? શું તમને લાગી રહ્યું છે કે ખરેખર તમારી સાથે વોટ ચોરી થઈ રહી છે? આટલા સબૂત જોયા પછી શું તમારી અંદર રહેલો જમીર જાગ્યો છે કે નહીં? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ખાસ તો મોદાણી ગેંગના સભ્યોના નામ અમને જરૂર જણાવજો. તમે વિડીયો જો અંત સુધી જોયો છે, અહીં સુધી પહોંચ્યા છો, તો 100% હું કહી શકીશ કે તમારી અંદર ક્યાંક ને ક્યાંક ભગતસિંહ જીવી રહ્યા છે. જય હિન્દ.